આજરોજ બપોરે ત્રણ વાગે ભવાની ધામ ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાનો ત્રિવેણી સંગમ એટલે ભવાની ધામ બનવા જઈ રહ્યું છે. પાવર હાઉસ ઓફ ભવાની ધામના નિર્માણ માટે મહેસાણા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. મહેસાણાના સર્કિટ હાઉસ ખાતેથી પ્રેસ કોન્ફરન્સ સંબોધન કરતા અભિજીત બારડ દ્વારા શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા સંદર્ભે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા ખેરાલુના મલેકપુર રામાપીર મંદિરના ધામથી એક હજાર આઠ ગાડીઓના જંગી કાફલા સાથે મા અંબાજીના ધામમાં જશે. સમગ્ર ઠાકોર ક્ષત્રિય સમાજના યાત્રાનું ધામ અને આસ્થાનું ધામ સંસ્થાનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેમાં સંકલ્પ આપવા માટે અંબાજીના ધામ ખાતે જવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. યાત્રાધામ અને સમાજનું એકતાનું પ્રતીક એવું શ્રી ભવાની ધામ કયા નિર્માણ ક્યાં નિર્માણ થવાનું છે તેના માટે કોઈ ખુલાસા કરવામાં આવ્યા નથી. આગામી સમયમાં જાહેર સભા યોજી મીડિયા સમક્ષ ભવાની ધામ ક્યાં બનવાનું છે તે જાહેર કરવામાં આવશે. ભવાની ધામ ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાનો ત્રિવેણી સંગમ એટલે ભવાની ધામ બનવા જઈ રહ્યું છે. પોલિટિક્સ રાજકીય દ્રષ્ટિએ જોવા જઈએ તો ભવાની ધામ એક પાવર હાઉસ તરીકે નિર્માણ થશે.
ધામ સંકલ્પ યાત્રા ખેરાલુના મલેકપુર રામદેવ પીર મહારાજના મંદિરેથી એક હજાર આઠ ગાડીઓના જંગી કાફલા સાથે માં અંબાજીના ધામમાં જશે અને ક્ષત્રિય ઠાકોર સમાજની આસ્થાનું ધામ એક સંસ્થાનું નિર્માણ થાય એ માટે સંકલ્પ લઈ અને ત્યાં અંબાજીમાં સભા યોજશે.
કેટલી ગાડીઓનો કાફલો જશે અને શું આ ભવાની ધામની વિશેષતા?
ક્ષત્રિય સમાજ વતીથી એક હજાર આઠ ગાડીઓનો લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યો છે, પણ એક હજાર આઠથી પણ વધુ ગાડીઓના જંગી કાફલા સાથે આ યાત્રા યોજાશે.
ક્યાં ભવાની ધામ નિર્માણ પામી રહ્યું છે?
એ સ્થળ અને ભૂમિપૂજનની તારીખ પણ ટૂંકા ગાળાની અંદર આપ આપ મીડિયા મિત્રોના માધ્યમથી અને જાહેર સભાના પ્લેટફોર્મ પરથી એની પણ સ્પષ્ટીકરણ અને જાહેરાતો કરીશું. પણ હાલ પૂરતા આ ભવાનીધામ સંકલ્પ યાત્રા યોજી અને સમાજમાં એક ચેતના અને ઉર્જા લાવવા માટે કાર્યરત છીએ.
ખાસ સમાજને એક તાંતણે બાંધવાની વાત કરી રહ્યા છો.
ક્ષત્રિય ઠાકોર સમાજને એકતાના તાંતણે બાંધવા માટે નિરંતર વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ આ ધાર્મિકતાના ભાવથી, ધર્મના માધ્યમથી, ધજાના માધ્યમથી સમાજને જોડવાનું કામ કરી રહ્યા છીએ.
અભિજીતસિંહ, આ ભવાની ધામ બનવાનું છે તે ધાર્મિક મંદિર બનશે કે શૈક્ષણિક સાથે સામાજિક ઉત્કર્ષ માટે બનશે?
સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજકીય અને સમાજના સર્વાંગી વિકાસ માટેનું આ ધામ હશે અને પોલિટિકલી જેને પણ માનવું હોય એ પાવર હાઉસ ભવિષ્યમાં નિર્માણ થશે, એમાં કોઈ લેશ માત્ર શંકા નથી.
ઓકે.